માર્કેટમાં લીલીછમ મેથી, સવા, પાલક જોઈએ ને એટલે લાવવાનું મન થઈ જાય અને ઘરે આવીને પહેલી ઈચ્છા એ જ થાય કે લાવો આજે ભજીયા બનાવીએ. તો મેથીના ગોટા મિક્સ પાલક સાથે બહુ જ સરસ રેસીપી છે. મને લાગે છે તમને બધાને ગમશે. વિડીયો ગમે તો હાઈપ કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને શેર કરો. ચાલો જઈએ મારા કિચનમાં, સુપર ઇઝી, ફાસ્ટ અને મારી ગમતી રેસીપી તમારી સાથે શેર કરું છું.
આજે તો મેથીના ગોટાનો પ્રોગ્રામ હતો એટલે મોટી મોટી બે જોડી મેથી લઈ આવ્યા અને એને ચૂંટી લીધી. ડાળખા બહુ ઓછા લીધા છે, આપણે પાંદડા જ લીધા છે અને કૂણી ડાળીઓ લીધી છે. મેથીના ગોટા તો અવારનવાર બનાવવાનું મન થાય, પણ શિયાળાના ગોટા અલગ જ બને. તો જુઓ, બધી જ માટી મેં ખંખેરી કાઢી અને પછી મેં એને આવી રીતે કાપી લીધા. એઝ યુઝ્યુઅલ આપણે જેમ કટિંગ કરતા હોય એવું જ બારીક કટિંગ કરવાનું છે, મોટું મોટું નથી રાખવાનું. પણ મેથીના ગોટા બનાવીએ ત્યારે એવું થાય કે અંદર બીજી કઈ ભાજી નાખીએ, તો મેં એડ કરી છે પાલકની ભાજી. આ બંને ભેગી સારી લાગે છે અને ગોટા બહુ જ સરસ ફરસા થાય છે. તો તમે એકવાર ટ્રાય કરજો. એકલી પાલકની તો બનાવતા હો કે મને ખબર નથી, એકલા મેથીના બનાવો છો તો મેથી પાલકના ભેગા બનાવી જોજો. હવે વધારે પાલક અને મેથી હોવાથી આપણે મોટું ટબ લઈ અને એમાં ધોઈ કાઢીશું. માટી તો પુષ્કળ આવે છે, આપણે બધા જ જાણીએ છીએ. બીજા એક જે કઢાઈ હતી એની અંદર મેં બેસન લીધું. બેસન લગભગ મેં 250 ગ્રામ જેવું લીધું છે અને અહીં 2 સ્કૂપ જેવો એટલે 50 ગ્રામ, 70 ગ્રામ જેવો મેં કકરો લોટ પણ લીધો છે અને અહીં 30 ગ્રામ જેવો મેં એટલે એક સ્કૂપ જેવો મેં પીળી મકાઈનો લોટ પણ લીધો છે. હવે બેઝિક મસાલામાં આપણે હળદર, લાલ મરચું જેમ લોટમાં નાખીએ તેમ નાખી દેવાનું છે, પણ અહીં મેં સરગવાનો પાવડર નાખ્યો છે જે 2 મોટી ચમચી જેવો લીધો છે. આ બધા જ પાવડર સિઝને સિઝને બનાવો. અને આ સવાની ભાજી છે જે ગયા વર્ષે સુકવણી કરી હતી એ, તો સવાની લીલી મેથી પણ તમે નાખી શકો છો. હવે લીલા મરચાં સરસ તીખા અત્યારે માર્કેટમાં આવે છે, એને મેં ડાયરેક્ટ જ ક્રશ કરી લીધા છે. જેટલી મેથીની સુકવણીને બધું કરશો તો તમને આખું વરસ કામમાં આવશે. એટલે શિયાળામાં જે મળતું હોય એ ઘરે તડકામાં સૂકવીને જ કરવાનું છે. હવે આ બધું આપણે બેઝિક મિક્સ કરી દઈએ, કારણ કે પાણી નાખ્યા પછી થોડુંક તકલીફ પડે. હવે આપણે મીઠું પ્રમાણસર, એટલે અહીંયા મેં 2 ચમચી જેવું મીઠું લીધું છે અને 2 ચમચા જેવા તેલ પણ આપણે લોટમાં નાખવાનું છે, જેનાથી ભજીયા એકદમ સરસ ફરસા થશે. તો લોટમાં તેલ ઘણી બહેનો નથી નાખતી, આ ચોક્કસ ટ્રાય કરજો. હવે ભાજી વધારે હતી એટલે મારે બધું જ આ ટબમાં ટ્રાન્સફર કરવું પડ્યું છે.
કારણ કે જ્યારે ભજીયા બને તો એક દિવસ માટે ના બને અને પોતાના ઘર માટે ના બને, અડોશ પડોશ માટે બને અને સગાવાલા માટે પણ બને. એટલે હવે સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું આને અને મેથીના ગોટા રેડી કરીશું. સરસ રીતે મિક્સ કરવા માટે હાથનો ઉપયોગ તો કરવો જ પડશે. તો વધારે હજુ પાણી નથી નાખ્યું, કોરું કોરું જ બધું હું મિક્સ કરી રહી છું. પણ પ્રોપરલી મિક્સ થઈ ગયા પછી મને લાગ્યું કે લોટ તો ઓછો લાગે છે અને ભાજી વધારે લાગે છે. લોટ નાખ્યો અને આટલા મરી નાખ્યા. મરીને આપણે અધકચરા વાટીને નાખીશું તો બહુ સરસ લાગશે, એટલે ભૂક્કો ના નાખશો. અને હવે મેં 2 સ્કૂપ જેવા ચોખાનો લોટ લીધો છે. ચોખાના લોટથી ગોટા ઉપરથી ક્રિસ્પી થાય છે અને અંદરથી પોચા થાય છે. એટલે આ બધા લોટનું મિશ્રણ જ આપણા ગોટાને સરસ બનાવે છે. મેથી પાલકના બનાવો કે મેથી પાલક સવાના ગોટા બનાવો, પણ પરફેક્ટ વડા માટે તમારે લોટનું મિશ્રણ આ રાખવું પડશે. આગળના પ્રોસેસ માટે આપણે હજુ આ ખીરાને થોડું પતલું કરીશું, મીઠું નાખીશું પ્રમાણસર 2 ચમચી જેવું મીઠું નાખી દીધું છે. સોડા પણ નાખી દીધો 0.75 ચમચી જેવો. અને હવે કઢાઈ તો મૂક્યું જ હતું, એટલે સૌથી પહેલાં તો આપણે મરચાં જ તળીએ. મરચાં ડુંગળી બધું હોય તો જ ગોટા ખાવાની મજા આવે. અહીં મારા મરચાં બહુ જ મોળા અને બહુ તીખા નથી. તો ચાલો હવે આપણે તૈયારી કરી. સોડા નાખી દીધો છે, એટલે ગરમ ગરમ ગોટા ઉતારવાના ચાલુ. થોડોક સોડા તો જોઈએ છે તો જ ગોટા સરસ પોચા અને ફરસા થાય છે. તો આ રીતે સરસ પોચા ગોટા તૈયાર થાય છે. તમને આ રેસીપી કેવી લાગી? મિક્સ ભાજીના ગોટા જ્યારે પણ આપણે બનાવીએ ત્યારે બધી જ ભાજી નાખીએ તો મને નથી લાગતું કે ઘરના લોકો એમાં કંઈ ના પાડે. જુઓ કેટલો સરસ ગોલ્ડન કલર આવ્યો છે. તો શિયાળામાં મેથી પાલક સવાના ગોટા ખાવાનું ભૂલશો નહીં. અને આ રેસીપી બને એટલા વધારે લોકો સાથે શેર કરો, રેસીપીને હાઈપ કરો અને શિયાળાની મજા માણો. તો ફરી મળીશું એક નવા વિડીયોમાં, ત્યાં સુધી ગોટા બનાવો.